હા, આપણે તમે જો બે ડૉક્ટર છે, માણસના ડૉક્ટર ને પશુ ડૉક્ટર. તો મારી દ્રષ્ટિએ માણસના ડૉક્ટર કરતાં પશુ ડૉક્ટર વધારે ડિગ્રી જાણતો હોય એવું મને લાગે. શું કામ? માણસ તો એમ કહે છે કે મને પેટમાં દુખે છે, કે વાહામાં દુખે છે, કમરમાં દુખે છે. પશુ કહેતું નથી, કે નહીં, જેનો રોગ પકડી લે છે એ પશુ ડૉક્ટર. બોલો, કેવું ન પડે. હા, એને શું તકલીફ છે એ કહી દે. અને માણસો વિચિત્ર પ્રકારના ગણાય. એક ભાઈએ ડૉક્ટરના આટા મુકાવી દીધેલા, બોલો. હા, ડૉક્ટર પાસે જઈને કે તમે ડૉક્ટર છો? તો ડૉક્ટર કે તને શું લાગે? કે ના ના, પૂછું છું તમને. તો કે ડૉક્ટર જ છો. તો કે શેના ડૉક્ટર, માણસના કે પશુના? તો કે માણસનો. તો કે માણસમાં કયા રોગના તમે ડૉક્ટર છો? તો કે ચામડીના. તો કે જાડી ચામડીના કે ઝીણી ચામડીના? આ સાહેબને કાતર લેવડાવી, બોલો. આ માણસ. હા, હમણાં એક જણો કહેતો હતો, બાપુ મને એ કે સવારે ઉઠવાનું મન નથી થતું. મેં કીધું તો તું શું કરી? કે પછી મને ને મને વિચાર આવે કે હું નહીં ઉઠું તો આખી પેઢી ઉઠી જાય. આવો વિચાર આવતા કે પછી ઉઠીને કામે વયો જાઉં છું. કીધું આ તારી ડાયપ કહેવાય. એક ભાઈને મેં જગાડ્યો ને તો પડખામાં ફૂટપટ્ટી પડી હતી. એટલે કીધું નીંદર કરવી એમાં ફૂટપટ્ટી રાખવાનું કારણ હું? મને કે ઊંઘ કેટલી ખેંચી માપી શકાય નહીં. હવે આને કોણ સમજાવે? જો નાના દીકરી હોય દીકરો હોય એ આપણા ઘરમાં પડી જાય કે ઓસરીમાં પડી જાય, ઉમરામાં પડી જાય કે રોડ સીસી રોડમાંથી પડી જાય, કોઈને હાથ પગ ભાંગ્યા એવો રેકર્ડ ન હોય, ફ્રેક્ચર ન થાય. છોકરું હોય ને એ અહીં સીસી રોડમાંથી ભપ દઈને પડી જાય, તમને એમ થાય કે માથું ફૂટી ગયું હોય છે, પણ એને કાંઈ ન હોય. શું કામ? આપણે પડો લ્યો, હા, ફ્રેક્ચર થાય, પગ ભાંગી જાય, હાથ ભાંગી જાય, એવું થાય. શું કામ? બાળકોને કેમ ન ભાંગે? કે એ ઈશ્વર રાખે એમ રહે છે. નમે ને જે બાજુ નમે એ બાજુ ભપ દઈને પડી જાય. હા, ડાબી બાજુ નમે તો એમણે પડી જાય, જમણી બાજુ નમે તો એ બાજુ પડી જાય. આપણા પગ શું કામ ભાંગે? કે આપણે ડાબી બાજુ નમીને તો જમણી બાજુથી હતાણ થાય. આ જેટલા ઈશ્વર સામે હતાણ થયા ને એના પગ જ ભાંગ્યા છે. હા, ઘણા એને હળી મૂકીને બાથરૂમમાં જાય. એક જણ બાથરૂમમાં ગયો ને હાબુ માથે પગ આવ્યો, ઉલરીને પડ્યો, કાળો દેખાડો. આય હાબુ કોને મૂક્યો? તે ત્યાં કોણ મૂકી ગયા હોય તારે કીરે? ઘરના જ મૂક્યો હોય. અને હાબુ બાથરૂમમાં જ મુકાય, એને કાંઈ ફ્રીજમાં દૂધ પાસે ન મુકાય.
હા, પણ હાબુ એવા લીસા થઈ ગયા છે, એ ઉમાં મૂકે તો એ લહરીને ઉમરામાં જ બે પડ્યા હોય એમને, ઓલાની રાહ જોઈને. હા હા, કેટલી જાતના હાબુ ને શેમ્પુ ને આ બધા આવી ગયા. તમે જુઓ, શેષા તેલ અમારા રાજકોટમાં બોલો, શેષા બિન તેલ કેસા. હા, એવી એવી જમાવટ છે અટાણે. કેટલી જાય, માથું ધોવાના શેમ્પુ અલગ, નાવાના હાબુ અલગ, કપડાં ધોવાના અલગ, મોઢું ધોવાના અલગ, બોલો અલગ અલગ તેલ ને કેવી. નકર એક જ હાબુ હતો, એ લુગડા એમાં ધોવાના, નાવાનું એમાં, માથું એમાં ધોવાનું, એ ને એ હાબુ. બોલો, કાળા હાબુ એવા ગોટા કડક આવતા, વાહામાં કહે ને જરેરા ઉપડી જાય. ત્રણ ત્રણ સુધી તો વાતું કરતા કે પરમદી નાહ્યો તો એવો ભાઈ ફ્રેશ થઈ ગયો છો. હા હા, અને એવો હાબુ તમે કહો ને તો વાહો ઉતરે, બાકી હાબુ ન ઉતરે. અને ફીણ સિવાય બધુંય નીકળે એમાં. મેં તો એક દી રૂમાલ ધોવા એવો હાબુ કહ્યું, એવો હાબુ કહ્યું કે મને મોઢે ફીણ આવ્યા પણ હાબુમાં તો આવ્યા જ નહીં. ગોટાનો ઘા કર્યો તો શેરી એક ભાઈ નીકળ્યો તો એના બે દાંત પડી ગયા. હવે તો એ હાબુ ગયા. હા, નકર તો અટાણના નેતાઓને નવરાવવા જોઈએ એનાથી. હા, એક જગ્યાએ અનાથ આશ્રમના પાયાનું ખાતમુહૂર્ત કોઈક પ્રધાનના હાથે, તો એ કે આજના પ્રસંગ વિશે બે શબ્દો પ્રધાન સાહેબ કહે. તો પ્રધાને પ્રવચન કર્યું. એ કે આ નાનું એવું અનાથ આશ્રમનું એક બીજ રોપ્યું છે, પણ દિન પ્રતિદિન એનો વિકાસ થાય અને નાના બીજમાંથી મોટું વટવૃક્ષ બને અને આખા ગામને એની છાયામાં ઢાંકી દે. એટલે કીધું રેવા દે, આમાં કીધું વધારો ન કરાય. હા, અમુક વસ્તુ આ વૃદ્ધાશ્રમ છે એ આપણા દેશની શોભા નથી મિત્રો, કલંક છે. એ દેશની શોભા નથી, એનું ગૌરવ ન હોય, એ આપણા દેશનું કલંક છે. અત્યારે આ એટલો બધો ઝડપી યુગ આવ્યો છે, માણસના ઘરમાં ટીવી સેટ, ડાઇનિંગ સેટ, આ સોફા સેટ, આ બધુંય સેટ, પણ પોતે અપસેટ છે. મેળ મુદ્દો જ મેળમાં નથી. આ કાંઈ વિજ્ઞાન ને જ્ઞાન વર્ષોથી હારો હાર જ છે. આ હમણાં જ આ બધું વિજ્ઞાન આ થોડોક વધારો થયો, બાકી તો રામ વનમાંથી આવ્યા તેથી પુષ્પક વિમાનમાં આવ્યા હતા. મહાભારતના યુદ્ધનું વર્ણન સંજય હતો એ અહીં બેઠો બેઠો ધૃતરાષ્ટ્રને કરતો હતો, ફલાણો પડ્યો ને ફલાણો મર્યો, એ વગર દોયડે દેખાડતા બોલો. હા હા, એવું છે.
આ બે હારો હાર છે, પણ સમજીને એનો ઉપયોગ કરો. આ મોબાઈલ છે એ ઉપયોગ માટે બરોબર, પણ તમે શેનું શાક કર્યું ને એમાં સારું અડધી કલાક તમે વાતું કરો, હા એ નડી જાય. કામ હોય તો તમે ફોન કરો. આ સાયકલ હોય એટલે પણ જવું હોય તો એ જ કઢાય, કાંઈ રાતે ઘૂમરા જ માર્યા રાખો તમે, આપણે થાકી જાય, સાયકલ થાકી જાય. હા, એ ગામડા ગામના પાદરમાં બે જણા પી ગયેલા દેશી. હા, અને એ સાયકલ લઈને નીકળ્યા, નટ બોલ કેરિયરના નીકળી ગયેલા હતા. એક વાહે બેઠો હતો, એક હાંકતો હતો. રોદો આવે ને ઓલું કેરિયર ટાયરમાં આડે, પંખા નહીં. ગામડાની સાયકલોમાં પંખા ન હોય, પેડલ ન હોય, બ્રેક ન હોય, સીટ ન હોય, એ જૂની ટ્યુબ નીકળી હોય એ વીટી હોય એને. એ કે મોટા હવા ગઈ, ઠપકી આવે તો કે હમણાં ગામમાં જઈને ભરી લઈ. તો ગામના જાપામાં એક દુકાન પંચરવાળાની, કે હવા ભરવી છે. ઓલો કે ભાઈ લાઇટ બે દી નથી, કમ્પ્રેશનમાં હવા નથી. તો કે પંપ નથી કે અંદર છે, જો હાલતો હોય ભરી લ્યો. હવે ઘોડી ચડાવી, એક જણો પંપ લઈ આવે તો વાંધો નહીં, સાયકલની ઘોડી ચડાવીને બે ગયા, એકે પંપ ઉપાડ્યો, એકે નળી ઉપાડી. હા, અને ખંભે હાથ દઈને એકાબીજા હાઈલા આવતા હતા. આવીને એકે નળી ચડાવીને એક મહિનો હવા ભરવા 18 પંપ માર્યા, ધળીંગ દઈને થયું. એક ભાઈ હળી મૂકીને આવ્યો ને બે નાખી. અને ઓલાનું મગજ ગયું, પી ગયા તેના. એ કે અમારા સાયકલનું ટાયર તૂટી ગયું, તારાથી ઝાપટ કેમ મરાય? ઓલો કે કાકા તારી સાયકલ બાજુમાં પડી છે. હવે ઓલો હવા ભરીને મૂકીને સામે પાન ખાવા ગયો તો એક તો પૂરી હવા ને 18 આને દાબા એમાં. આ તકલીફ એમ થાય. અત્યારે વોટ્સઅપનો યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે, નો ડાઉટ, પણ એનો જોતા પૂરતો ઉપયોગ કરવો. હા, આપણે જો અહીંયા આપા ગીગાના દરબારમાં આવી કદાચ આપણે આ જગ્યાને ઉપયોગી ન થઈ શકી તો કાંઈ નહીં, પણ આપણે આવવાથી જગ્યામાં કાંઈ તકલીફ ન પડવી જોઈએ, ક્યાંય નુકસાન ન થવું જોઈએ. આ આપણું પોતાનું છે, એટલો સહયોગ તો દરેક વ્યક્તિએ આપવો, આપવો ને આપવો. અહીંયા આવીને આપણે કોઈ જાતમાં આપણે ઉપયોગમાં ન આવી તો કાંઈ નહીં, પણ અહીંયા સ્વયંસેવકોને આપણાથી તકલીફ ન પડવી જોઈએ, સાધુ સંતોને તકલીફ ન પડવી જોઈએ, કોઈ પણ યાત્રિકને, કોઈ પણ મહેમાનને આપણે આવવાથી તકલીફ ન પડે, એટલું એક એક માણસ ધ્યાન રાખે તો વાંધો ન આવે. હા, આ કોમ્પ્યુટર છે એ બધે કામ ન કરે. અત્યારે તમે એને અગાસીમાંથી બેહાડીને કહો આકાશમાં તારા કેટલા ઉગ્યા ગણ, કોમ્પ્યુટર ન ગણી શકે. ખોટી વાત. વરસાદ વરસવા માંડે, ફોરા માંડે પડવા, કોમ્પ્યુટરવાળાને બેહાડો ગણ કેટલા પડ્યા એ ન ગણી શકાય. ચિંતકે લખ્યું છે કે કોઈ પણ માણસ ધંધો કરતો હોય એવો જ ધંધો બીજો કરે તો એની ઈર્ષા ન કરાય, એને મદદ કરાય કે મારા ભાગમાં હોય મને મળે, તારા ભાગમાં હોય તને મળે. હા, એને તમે મદદ કરો ને તો તમારો ધંધો હાલતો હોય એનાથી વધારે હાલે. આ સત્તાધારની જગ્યા અહીંયા નક્કી જ નહીં કેટલા મહેમાન આવવાના છે ને શું કાંઈ, તો એમને હાલે શું કામ કે અહીંયા પૈસા વધારે ભેગા થઈ ગયા હોય ને અનાજ વધારે ભેગું થઈ ગયું હોય તો આ સંતો એવો નિર્ણય લે છે કે આજુબાજુ મેં ક્યાંય નાની જગ્યા હોય તો આ ખટારો ભરીને કાંઈ તેલ ને દાણા ત્યાં મોકલી દો. હા, આવું ધ્યાન રાખે.